વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના સિહોરમાંથી લાંચિયો વિસ્તરણ કર્મચારી પકડાયો. દશરથસિંહ ચૌહાણ નામના વર્ગ ત્રણના કર્મચારીએ ફરિયાદી પાસેથી લાંચ માંગી હતી. ક્લસ્ટર કોઓર્ડિનેટરની નોકરીમાં પાછા લેવા બે લાખ રૂપિયા માંગ્યા હતા. એસીબીએ છટકું ગોઠવીને અધિકારીને દોઢ લાખ રૂપિયા લેતો રંગે હાથ પકડ્યો છે. આરોપી સાથે પોલીસ કોન્સ્ટેબલ ઋતુરાજસિંહ પરમાર અને જીગર ઠક્કર નામનો શખ્સ પણ સામેલ છે. વિરેન્દ્રસિંહ ગોહિલ નામના શખ્સની પણ શોધખોળ કરાઈ રહી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાજુ બારૈયા છે ફોનલાઈન પર. રાજુ, જણાવશો કે સિહોરમાંથી જે લાંચિયો વિસ્તરણ કર્મચારી પકડાયો છે તેને લઈને શું કાર્યવાહી ચાલી રહી છે?
વત્સલ, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર જિલ્લાના જે સિહોર તાલુકાની અંદર ગાંધીનગરની એસીબી ટીમે બે લાંચી અધિકારીઓની ધરપકડ કરી છે. વત્સલ, વાત કરીએ તો ક્લસ્ટર કોઓર્ડિનેટરની નોકરી આપવા માટે થઈ અને ચાર લોકોએ રૂપિયા બે લાખની માંગણી કરી હતી, જેની અંદર દશરથસિંહ પાસાભાઈ ચૌહાણ જે વિસ્તરણ અધિકારી છે, તેમજ ઋતુરાજસિંહ ધીરુભાઈ પરમાર જેઓ પોલીસ કોન્સ્ટેબલ છે, અને સાથે જીગરભાઈ જયંતિભાઈ ઠક્કર જે વચેટીયો માણસ છે, અને ચોથો જે નામ છે એ વિરેન્દ્રસિંહ પ્રહલાદસિંહ ગોહિલ. આ ચાર લોકોએ આ ફરિયાદી પાસેથી નોકરી આપવાના બારે બે લાખ રૂપિયા માંગ્યા હતા અને તેવા માટે દોઢ લાખ રૂપિયા આપવાનું નક્કી થયું હતું. ત્યારે આ બે વ્યક્તિ જે ઋતુરા ઋતુરાજજી જે પરમાર અને જીગર ઠક્કર કરીને જે છે એ બંનેને એસીબી ટીમે રોકડા દોઢ લાખ રૂપિયા ઝડપી લીધા છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી વત્સલ.
જી બિલકુલ રાજુ, માહિતી બદલ આભાર.